હેલો, નમસ્તે, કેમ છો બધા? મજામાં? મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો આજે આપણે આવ્યા છીએ ગણેશ લેબોરેટરીમાં. તો આજે જોઈએ, આજનો ફૂલ બ્લોગ જોઈજો. આપણે જોઈશું લેબોરેટરીમાં રિપોર્ટ કેવી રીતે થાય છે. તો આજે આપણે રિપોર્ટ કરવાના છે. પહેલું સેમ્પલ આવી ગયું છે સીબીસીનું. આપણે એન્ટ્રી પાડી દેવી હમણાં. હે, સેમ્પલ આવી ગયું છે. તો આપણે બ્લોગમાં બન્યા રહીએ, જોઈએ આ લેબોરેટરીમાં રિપોર્ટ કેવી રીતે કરવામાં આવે છે. તો આ છે મેન એન્ટ્રન્સ. સિરીંજ, નીડલ ને બધું પીડ્યું છે. આપણે જઈએ હવે અંદર, જવા જઈએ, મશીનો બતાવીએ. આ આપણે આવી ગયા છે અંદર. બધા મશીનો છે. આ હાલમાં જોવા જઈએ, આ બધા મશીનો છે, મેન્યુઅલી મશીન છે, એટલે આપણે કામ કરતાં થોડુંક સવારમાં આપણે આવ્યા હતા ત્યારે બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો, કારણ કે કામ થોડુંક વધારે હતું. તો મશીનો બધા મેન્યુઅલી છે, એટલે બધા સેમ્પલ મેકતા વાર લાગે, કારણ કે રિએજન્ટ ને બધું આપણે પિપ્સથી હાથેથી એડ કરવું પડે. તો હમણાં આગળ નાનો વ્લોગ બને આપણે શૂટ કર્યું હતું વ્લોગમાં, એ હમણાં આગળ બતાવીશું. આ જસ્ટ ઇન્ફોર્મેશન માટે આપણે વ્લોગ બનાવીએ છીએ, કારણ કે જે આપણે વ્લોગમાં બતાવીએ છીએ, પિપ્સથી આપણે સેમ્પલ લેવીએ છીએ. આ સેમ્પલ છે, તો એમાં રિપોર્ટ કરીએ છીએ, કારણ કે એક હાથે ફોન ને એક હાથે કેમેરો હોય ને એક હાથે સેમ્પલ હોય, એ રીતે કામ ન થઈ શકે, કારણ કે બે હાથનો ઉપયોગ કરવો પડે, રિપોર્ટ વ્યવસ્થિત બનાવવા પડે, કારણ કે પેશન્ટને આપણા ભરોસે આવ્યા હોય તો વ્યવસ્થિત કામ. તો જોઈએ આપણે હવે આપણી પાસે છે આ સેમ્પલ. આ સેમ્પલમાં કરવાનું છે આપણે સીઆરપી. જોઈએ સીઆરપી કેવી રીતે થાય છે કે તો બની રહ્યો આગળ વિડીયોમાં કે આ રિપોર્ટમાં કેવી રીતે કરવાનું. હવે આપણે ક્લિક કરીશું અહીંયા સીઆરપી. અહીંયા છે સીઆરપી. આપણે સીઆરપીનો રિપોર્ટ કરવાનો છે અને બધું મેન્યુ લઈ જાય એમાં. તો સૌપ્રથમ પહેલાં ડિસ્ટિલ વોટરથી સાફ કરવાનું કહે છે. વન એમએલ ડિસ્ટિલ વોટર નાખો. વન એમએલ ડિસ્ટિલ વોટર નાખવાનું કારણ એ છે, કારણ કે જે આપણે પહેલાં જે સેમ્પલ રન કર્યા હોય, પહેલાં તમને કીધું એમાં મેન્યુઅલી હોય, તો પહેલાં જ્યાં સેમ્પલ રન થયા હોય એનું સેમ્પલ અંદર હોય, બ્લડ અંદર હોય, એ બધું સાફ થઈ જાય એટલા માટે વન એમએલ ડિસ્ટિલ વોટર નાખવામાં આવે છે. આપણે પહેલાં વન એમએલ ડિસ્ટિલ વોટર નાખી દઈએ અને ક્લિક કરવાનું, એટલે હવે અહીંયા બતાવશે અમને. આ પાંચ સેકન્ડ આવી છે. હવે ચારસો ને એંશી એમએલ હવે સિરમ લેવાનું આપણે. આ રીતે સિરમ છે, સિરમમાં આપણે એડ કરવું પડશે. જો છે તે આર વન ચારસો એમએલ, આર વન હંડ્રેડ, એ રીતે સિરમ છે. આ આમાંથી પાંચ એમએલ લેવાનું છે અને બાકીના રિએજન્ટ છે. રિએજન્ટ લેવાનું છે ચારસો એમએલ ને એક લેવાનું છે સો સો એમએલ.
એટલે આજે સીઆરપી છે તમને બતાવવા માટે કર્યું છે, કારણ કે એક હાથે ફોન લઈને એક હાથે રિપોર્ટ, એમ બે વસ્તુ ક્યારે કામ ન થાય, કારણ કે એકમાં ચારસો એમએલ નાખવું પડે, સો એમએલ ને ફાઈવ એમએલ, બધું બે હાથનું કામ પડે અને વ્યવસ્થિત રિપોર્ટ કરવાનું હોય, કારણ કે સેમ્પલ એવી રીતે નીચે પડ્યું હોય આવી રીતે ન રહેવા જવાનું હોય, અને ઊભું આમ જ રાખવું પડે, કારણ કે આમાં સીરમ છૂટું પડેલું હોય એ અલગ રાખવું પડે, એટલા માટે આવી રીતે કામ ન કરવાનું. આ તો જસ્ટ એક તમને ઇન્ફોર્મેશન માટે આપણે વિડીયો બનાવી છીએ એટલા માટે કરવી છે. અત્યારે રિપોર્ટ નથી કરતા આપણે, ખાલી જસ્ટ બતાવવા માટે ટ્રાય કરી હતી. બ્લોગ બનાવશું, કારણ કે આજે કંઈ એવું શૂટ ન કરીએ કે આપણે કેવી રીતે સેમ્પલ રન કરવા. કાલે આપણે એવી એવી રીતે વ્લોગ બનાવશું, તમે વગર ટેકનિશિયન તમને રિપોર્ટ કરતા આવડી જાય તે રીતે આપણે શૂટ કરીશું. કેવી રીતે બ્લડ ગ્રુપ ચેક કરવું, રિપોર્ટ કેવી રીતે કરવા, તમને ઘરે બેઠા આપણને આવડી જાય એવી ટ્રાય કરીશું. આપણે ઘરે ઘરે ટેકનિશિયન બનાવી નાખશું કાલે આપણે. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. બાય.